બંગાળની ખાડીમાં ઊંડા દબાણને કારણે તમિલનાડુના નાગપટ્ટિનમમાં ભારે વરસાદ વરસ્યો. તમિલનાડુના નાગપટ્ટિનમમાં બંગાળની ખાડીના દક્ષિણ પશ્ચિમ ભાગમાં ઊંડા દબાણના કારણે ભારે વરસાદ પડી રહ્યો છે. ભારતીય હવામાન વિભાગ અનુસાર આ હવામાન પ્રણાલી સત્યાવીસ નવેમ્બર સુધીમાં વાવાઝોડામાં પરિવર્તિત થવાની શક્યતા છે. આ દબાણ, જે સતત ઉત્તર ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધી રહ્યું છે, હાલમાં ચેન્નાઈથી લગભગ છસો સિત્તેર કિલોમીટર દક્ષિણ પૂર્વમાં સ્થિત છે. આઈએમડીએ તમિલનાડુના વિવિધ ભાગોમાં, જેમાં નાગપટ્ટિનમ, પોંડિચેરી અને આંધ્રપ્રદેશનો સમાવેશ થાય છે, ભારેથી અતિભારે વરસાદની ચેતવણી આપી છે. હવામાન વિભાગે પૂર્વી કિનારે પિસ્તાલીસથી પંચાવન કિલોમીટર કલાકની ઝડપે પવન ફૂંકાવાની અને પાંસઠ કિલોમીટર કલાક સુધીની ગતિએ પવનની આગાહી કરી છે. આગામી વાવાઝોડાને ધ્યાનમાં રાખીને તમિલનાડુના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિને જિલ્લા અધિકારીઓ સાથે ઉચ્ચસ્તરીય બેઠક બોલાવી છે, જેથી તૈયારી અને સુરક્ષા ઉપાયો સુનિશ્ચિત કરી શકાય. નાગપટ્ટિનમ સહિતના અનેક જિલ્લાઓમાં શાળાઓ અને કોલેજો બંધ રાખવામાં આવી છે. આઈએમડીએ માછીમારોને દરિયામાં જવાનું ટાળવાની સલાહ આપી છે, કારણ કે દરિયો ખૂબ જ ખતરનાક રહેશે. દરિયામાં ઊંચી મોજાઓ ઉછળવાની શક્યતા છે, જે સમુદ્રી પ્રવૃત્તિઓ માટે જોખમરૂપ છે. નીચાણવાળા વિસ્તારોમાં રહેવાસીઓને પૂરની અને પાણી ભરાવાની શક્યતા અંગે ચેતવણી આપવામાં આવી છે. રાજ્ય સરકારે જરૂરી હોય તો ખાલી કરાવવાની અને રાહત કામગીરી માટે રાષ્ટ્રીય આપત્તિ પ્રતિસાદ દળની ટીમોને મોબિલાઇઝ કરી છે. ખેડૂતોને તેમના પાકને સુરક્ષિત રાખવા અને નુકસાન ઘટાડવા માટે યોગ્ય નિકાસ સુનિશ્ચિત કરવાની સલાહ આપવામાં આવી છે. જેમ જેમ ઊંડું દબાણ તમિલનાડુના કિનારે આગળ વધી રહ્યું છે, તંત્રો ઉચ્ચ ચેતવણી પર છે અને પરિસ્થિતિ પર નજીકથી નજર રાખી રહ્યા છે. આઈએમડી આ વાવાઝોડાની પ્રગતિ અને તેના પ્રભાવ અંગે નિયમિત અપડેટ્સ આપશે.